નમસ્કાર, આજનું બજાર ને આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજના બજારમાં ખાસ કરીને આજે સપ્તાહનો ટ્રેડિંગ સેશનનો છેલ્લો દિવસ, આવતા અઠવાડિયે રજાઓ પણ આવી રહી છે. ચોમાસું સારું એવું બેઠું છે. ગુજરાતની અંદર ચોમાસા સત્રની વિધાનસભાની અંદર તારીખોની જાહેરાત પણ થઈ ગઈ. આઠ, નવ, દસ ગુજરાતની અંદર ચોમાસું સત્ર બેસશે અને ખાસ કરીને મોન્સૂન તો સારું એવું છે, પરંતુ ક્યાંક અમેરિકાથી ટ્રમ્પ ક્યાંક બગડ્યા છે અને અમેરિકા તરફથી વાતાવરણ એક જેવું જોઈએ એવું સાનુકૂળ નથી. છેલ્લા એક અઠવાડિયાથી આપણે સતત એ ચર્ચાઓ કરી રહ્યા છે કે ટ્રમ્પની નીતિ અને ટ્રમ્પની દિશા ક્યાંક બગડી છે, એના કારણે જે ભારત ઉપર સતત જે ટેરિફની વાતો અને એના કારણે આજે ક્યાંક માર્કેટમાં એક પ્રેશર જોવા મળ્યું. આજે જો વાત કરીએ ખાસ કરીને ગઈકાલે માર્કેટમાં સારું એવું નીચેના સ્તરથી એક બાઉન્સ બેક જોવા મળ્યું હતું. નીચેના સ્તરથી જે રિકવરી ગઈકાલે આપણને મળી, પરંતુ આજનો દિવસ શુક્રવાર છેલ્લો ટ્રેડિંગ સેશન ડે, જે આશાને અપેક્ષા હતી કે શું આ રિકવરી એ કન્ટિન્યુઅસ રહેશે કે નહીં રહે, એ ના જોવા મળી. અને ઘણા એવા લેવલ્સ જે ખાસ કરીને Nifty ચોવીસ હજાર ચારસોની નીચે બંધ થયો છે, સેન્સેક્સ એંસી હજારની નીચે બંધ થઈ ચૂક્યો છે, એટલે આ પરિસ્થિતિ ક્યાંક ફેવરેબલ માર્કેટને નથી લાગી રહી. હવે વાત કરીશું સોમવારે અને એ વચ્ચે રક્ષાબંધન આવશે, એટલે રક્ષાબંધનની તમામ દર્શક મિત્રોને એડવાન્સમાં શુભકામનાઓ અને શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે કઈ દિશામાં રોકાણકારો હવે આગળ વધવું જોઈએ, કારણ કે એક બાજુ જો વાત કરીએ તો ટ્રેડની અંદર અનિશ્ચિતતા જોવા મળી રહી છે. એમેઝોન, વોલમાર્ટ એ ઇન્ડિયામાંથી જે માલો મંગાવ્યા હતા એને કેન્સલ કરી રહ્યા છે માલ. ઇન્ડિયાથી જે માલો, જે ટ્રેડ્સ, જે ગુડ્સ અમેરિકા ડિલિવર થવાના હતા એ ક્યાંક વચ્ચે અટવાઈ ગયા છે. કેટલાક ઓર્ડર ફૂલફિલ થવાના આરે હતા એ હવે ક્યાંક અટવાઈ ગયા છે. ટેક્સટાઇલને લઈને જો વાત કરીએ તો ટેક્સટાઇલના જેટલા ટ્રેડ્સ છે કે જે પણ ડિલિવરી થવાની હતી એ ક્યાંક રસ્તામાં વચ્ચે છે અને હવે આ રીતેની વસ્તુથી લઈને ત્યાંના જે રિટેલ રિટેલ જે બિઝનેસમેન છે એ હવે લોકો ના પાડી રહ્યા છે. પરિસ્થિતિ કઈ દિશામાં આગળ વધી રહી છે અને બીજી બાજુ સૌનું સલામત કહેવાય ને કે ઇન્વેસ્ટમેન્ટ એ ગોલ્ડના ભાવ પણ સતત વધી રહ્યા છે. ગોલ્ડ કંઈક એક લાખ બે હજાર આસપાસ જોવા મળ્યું અને આ પરિસ્થિતિ અને સ્વાભાવિક વસ્તુ છે કે જ્યારે તહેવાર નજીક આવે એટલે એક રીતે ગોલ્ડનો ભાવ પણ વધતો હોય છે અને અને બીજી વસ્તુ જે બજારની અંદર અનિશ્ચિતતા છે એને લઈને પણ ક્યાંક એક અસર આપણે એમસીએક્સમાં જોવા મળી રહી છે, કોમોડિટીની અંદર એ અસર પણ જોવા મળી રહી છે. ખેર, કઈ દિશામાં પરિસ્થિતિ જશે, કારણ કે જે જે સેક્ટર હતા જેની ઉપર ગઈકાલે આપણે ચર્ચા કરી હતી, ફાર્માસ્યુટિકલ છે કે પછી એન્જિનિયરિંગ સર્વિસ છે, મેટલ્સ છે કે આ તમામ વસ્તુની ઉપર ક્યાંક અસર પડી રહી છે. ખાસ કરીને ટેક્સટાઇલ, જેમ્સ એન્ડ જ્વેલર્સ આ ઉદ્યોગો એવા છે કે જ્યાં અમેરિકા ખાસો એવો આપણો માલ જતો હતો, પરંતુ શું હવે ભારતે પણ ક્યાંક રેસિપ્રોકલ ટેરિફની વાત કરવી જોઈએ, એ પણ એક પ્રશ્ન આપણને ઊભો થાય. અને ભારતે હવે કયા એવા સ્ટેપ્સ લેવા પડશે, કારણ કે ભારતના જે ઉદ્યોગ સાહસિકો છે એની અંદર પણ ટ્રમ્પને લઈને રોષ જોવા મળી રહ્યો છે. ચેમ્બર ઓફ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝનું એવું કહેવું છે કે ભારતે હવે જે માલ છે, ચલો જે પરિસ્થિતિ થઈ ગઈ, પરંતુ ભારતે હવે સામે ટેરિફ લગાવવો જોઈએ કે અમેરિકામાંથી જે પણ ગુડ્સ આવશે તો એની ઉપર આટલો ટેરિફ. અને એની જગ્યાએ ચેમ્બર ઓફ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝનું એવું પણ કહેવું છે કે જર્મની છે, બ્રિટન છે, સિંગાપુર છે, મલેશિયા છે, આવા દેશોની અંદર પણ ક્યાંક એન્જિનિયરિંગ માલની માંગ વધી છે, તો એમાં પણ ક્યાંક એક નવી ઓપોર્ચ્યુનિટી જોવી જોઈએ કે એની અંદર પણ સ્થિતિનો એક ત્યાગ મેળવવો જોઈએ. આ રીતે સીટીઆઈ એ વાત કરી રહ્યું છે કે પ્રાઇમ મિનિસ્ટરને પત્ર પણ લખ્યો છે અને એને લઈને પણ વાટાઘાટો થઈ રહી છે. ખેર, કઈ દિશામાં આગળ વધીશું આપણું અર્થતંત્ર, કારણ કે વર્લ્ડનું ફોર્થ લાર્જેસ્ટ આપણું અર્થતંત્ર છે ને એને ત્રીજા નંબરનું બનાવવાની અપેક્ષા છે ને એ વચ્ચે ક્યાંક રોડા કે અવરોધો આવી રહ્યા છે, તો એને કેવી રીતે આપણે દૂર કરી શકીશું એના ઉપર આજની ચર્ચા છે. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ, ઇકોનોમિસ્ટ અને સીએ નિશાંત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સિદ્ધાર્થભાઈ ભટ્ટ આપણી સાથે જોડાયા છે. સિદ્ધાર્થભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ.
સિદ્ધાર્થભાઈ, હું વધારે બોલીશ એના કરતાં તો મારી ઈચ્છા એવી છે કે આજે આખા પરિપ્રેક્ષ ઉપર આપ વધારે ચર્ચા કરો, કારણ કે ક્યાંક ઉદ્યોગ સાહસિકોમાં એક નિરાશા છે, ક્યાંક લોકો હવે ભારતની અંદર એક અપેક્ષા હતી સિદ્ધાર્થભાઈ કે જ્યારે ટ્રમ્પ સાહેબ અમદાવાદમાં આવ્યા, મોટી રેલી થઈ, નમસ્તે ટ્રમ્પ થયું, પછી હાઉડી મોદી થયું, તો ક્યાંક પરિસ્થિતિ એવી હતી કે ભાઈ ટ્રમ્પ તો ભારતના મિત્ર છે અને આ પરિસ્થિતિ વચ્ચે ક્યાંક હવે મિત્રતા ક્યાંક ડગી રહી છે, ક્યાં ખટાશ આવી લાગે છે સિદ્ધાર્થભાઈ? પહેલી વસ્તુ તો એ કે આ ખટાશ એ જ છે કે લોકસભાની અંદર ઓપરેશન સિંદૂર ઉપર પ્રાઇમ મિનિસ્ટરે જે જવાબ આપ્યો ને કહી દીધું કે ભાઈ કોઈ દેશે અમને કશું કીધું નથી સીઝ ફાયર કરવાનું કે રોકવાનું કે વિરામ કરવાનું, એ ક્યાંક અવળું અવળું પડી ગયું લાગે છે કે એ ક્યાંક નથી ગમ્યું, ઈગો સેટિસ્ફાઈડ નથી થઈ રહ્યો. ટ્રમ્પ સાહેબ જે કહે છે કે ભાઈ ભારત ક્રૂડ ખરીદી રહ્યું છે, તો ટ્રમ્પ સાહેબ પોતે એમના નેશનની અંદર પણ યુરેનિયમ છે, બીજા કેમિકલ્સ છે, એનો જથ્થો પણ એ લોકો પણ ખરીદી રહ્યા છે. ટ્રમ્પ સાહેબ પાછળ કેમ પડી ગયા છે અને અત્યારની આખી માર્કેટની એનાલિસિસ જો કરવામાં આવે તો માર્કેટ કઈ દિશામાં, એ પૂર્વે એક ચર્ચા કરી લઈએ કે આજના Nifty, બેંક Nifty અને સેન્સેક્સના જે આંકડા છે એની ઉપર નજર કરી લઈએ તો Nifty માઇનસ બસો બત્રીસ પોઈન્ટથી ગગડીને ચોવીસ હજાર ત્રણસો ત્રેસઠ ઉપર બંધ થયો છે. સેન્સેક્સ સાતસો પાસઠ પાંચસો સાતસો પાસઠ પોઈન્ટ ગગડીને ઓગણએંસી આઠસો સત્તાવન ઉપર બંધ થયો છે. ટીવી સ્ક્રીન ઉપર આપ આંકડા જોઈ શકો છો. બેંક Nifty પાંચસો સોળ પોઈન્ટ ઘટીને પંચાવન હજાર ચાર ઉપર બંધ થયો છે. ટોપ ગેનર્સના લિસ્ટમાં કયા એવા સ્ટોક છે એના ઉપર પણ નજર કરીશું, પરંતુ એ વચ્ચે સિદ્ધાર્થભાઈ આપની કમેન્ટ.
જે આ પરિસ્થિતિ થઈ રહી છે તો ક્યાંક ને ક્યાંક એવું કહેવાય ને કે આપણા ગુજરાતી ભાષામાં કે સાઠ વર્ષે બુદ્ધિ નાઠે,
રાઈટ
એ કહેવતો એમનું નથી પડી, કારણ કે ક્યાંક ને ક્યાંક એક ઉંમર પછી આપણે શું વાણી વિલાસ કરીએ છીએ એનાથી મારા દેશમાં, મારી પ્રજામાં, મારા પરિવારજનોમાં અને વિશ્વમાં શું ઇમ્પેક્ટ આવશે, તો ક્યાંક ને ક્યાંક આપણા આપણા મગજ ઉપર આપણો કંટ્રોલ ગુમાવી દેતા હોઈએ છીએ. અને જેમ આપણા ઘરમાં વડીલો હોય ને તો એ લોકોનો ચીડિયો સ્વભાવ થઈ જાય. તો શું આ એવું દર્શાવી રહ્યું છે કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખશ્રીનો સ્વભાવ હવે ચીડિયો થઈ ગયો છે? એમને ન ગમતી વાત અથવા તો એમનું કયું કોઈ ના કરે એટલે જોખમી કરવાની, આ હ્યુમન સાયકોલોજી છે. એટલે આપણા કરતાં અમેરિકાની વસ્તી, અમેરિકાની પ્રજા, અમેરિકાના નાગરિકોને વધારે ચિંતા પેસવી જોઈએ કે સાલું આપણે કંઈક ખોટું તો નથી કર્યું ને. જે એમનો પરિપ્રેક્ષ્ય વિચાર છે એ સો ટકા સાચો વિચાર છે કે દરેક દેશને આત્મનિર્ભર બનવું હોય અને દરેક સત્તાનું કેન્દ્રીકરણ મારી પાસે રહે એવી જ એક માનવની અભિલાષા હોય છે. પરંતુ હવેનો સમય ગ્લોબલાઇઝેશનના જમાનામાં સહ અસ્તિત્વ, કોઓપરેશન એનો સમય છે. બધું હું જ ખાઈ લઉં અને બીજાને હું આપું ઢબ્બો એ ચાલે નહીં. આ એક વસ્તુ થઈ. હવે વાત આવી આપણા શેર બજારની. આજે શુક્રવારે જે કડાકો બોલ્યો છે તો શું આ એક પરમેનન્ટ કડાકો છે? તો જવાબ છે ના. શેર બજારમાં તેજી મંદી તો આદિ અનાદિકાળથી ચાલતી આવે છે. હજી આપણું શેર બજાર હાર્ડલી ત્રીસ પાંત્રીસ વર્ષ જૂનું છે. એઝ અ એક્સચેન્જ બીએસઈ લઈ લો કે એનએસઈ લઈ લો, આમ શેર બજારનો ઇતિહાસ સો બસો વર્ષ પુરાણો છે કે મુંબઈ સ્ટોક એક્સચેન્જ વડલાના ઝાડ નીચે શરૂ થયું હતું, કોટનનું ટ્રેડિંગ થતું હતું. પરંતુ જે માઇક્રો સુપર કોમ્પ્યુટર આવ્યા અને આંખના પલકારામાં જે ટ્રેડિંગ થાય છે, તો કદાચ શું અમેરિકાના પ્રમુખને એ ચિંતા પેટી છે કે જેવી રીતે ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન ભારતમાં ઓનલાઈન વિશ્વમાં સૌથી વધારે થાય છે, એમાં અમેરિકા પણ પાછળ રહી ગયું છે.
right
સૌથી સ્પીડમાં ચાલનારું સ્ટોક એક્સચેન્જ એ ભારતીય સ્ટોક એક્સચેન્જ છે. સૌથી વધારે વોલ્યુમ હેન્ડલ કરનારું સ્ટોક એક્સચેન્જ ભારતીય સ્ટોક એક્સચેન્જ છે. સૌથી વધારે આઈપીઓ લાવનાર દેશોમાં ભારતની કંપનીઓ છે. છેલ્લા કોવિડ પછીનો તમે સમયગાળો જોવો તો દર અઠવાડિયે બેથી ત્રણ કંપનીઓ પબ્લિકમાં આવે છે, આઈપીઓ આવે છે અને એ બધા આઈપીઓ સક્સેસફુલ થાય છે. બે ગણા ભરાઈ જાય, ત્રણ ગણા ભરાઈ જાય. એ અંદર એ જાતે સક્સેસફુલ થાય છે કે કોઈ મર્ચન્ટ બેન્કર કે કોઈ ઇન્વેસ્ટરના સહયોગથી થાય છે એ અલગ વિષય વસ્તુ છે, પરંતુ કંપનીઓ પબ્લિકમાં તો આવતી થઈ.
આજે પાંચ હજારથી વધારે કંપનીઓ સ્ટોક માર્કેટમાં લિસ્ટેડ છે. એસએમઈ હોય અથવા તો મેઇન બોર્ડ હોય, એનએસસી હોય કે બીએસસી હોય. અને વિશ્વના બીજા દેશો જે મોટા મોટા વિકસિત દેશો છે એ ભારત જોડેથી પ્રેરણા લે છે કે તમે આ બધું સ્ટોક માર્કેટ મેન્ટેન કઈ રીતે કરો છો. બીજી વસ્તુ, મુદ્દો અહીંયા જવાબ હું એ આપી રહ્યો છું કે આ જે કડાકો બોલ્યો એ પરમેનન્ટ છે કે ટેમ્પરરી, તો એના આપણે તાર્કિક કારણો ઉપર જઈએ છીએ કે કોરોના પછી જે ઝડપે આપણું સ્ટોક માર્કેટ વધ્યું હતું તો ઓલમોસ્ટ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ, પચાસ ટકાથી વધારે વધ્યું હું એવું કહું તો ચાલે.
રાઈટ,
અમુક મિડ સાઇઝ મિડ સાઇઝ કેપમાં આપણે જઈએ તો તો આપણું સ્ટોક માર્કેટ છે ને ઓવરવેલ્યુડ થયું હતું. એટલે કે જે સો રૂપિયાની વસ્તુ હોય તો એના એકસો પચીસ થયા અને દોઢસો રૂપિયા થયા હતા. એટલે હવે બજારે એનો એક ખ્યાલ આવ્યો, એક તક જોઈતી હતી અને ક્યાંક ને ક્યાંક એક તક મળી કે જે ઓવર વેલ્યુએશન છે તો એનું કરેક્શન કરીએ.
બિલકુલ,
એટલે કે જે એની જે રિયલ વેલ્યુ છે એના ઉપર જે મલ્ટિપલ પીની આપણે વાત કરીએ, થોડું શેર બજારના રસિકોને ગમે, આપણા નવી કંપનીઓનો પીઈ મલ્ટીનેશનલ કંપનીઓ જે અહીંયા લિસ્ટેડ છે એના પીઈ કરતાં વધારે હતો, એટલે એ કરેક્શન તો આવવાનું જ હતું. તો આ ડાળનું પડવું ને કાગડાને બેસવું એના જેવો આ ઘાટ થયો છે.
સો ટકા.
નહીતર આપણા ભારતીય કંપનીઓને, સ્ટોક માર્કેટને અમેરિકા સાથે જ્ઞાન સૂતકનો સંબંધ નથી. એનું કારણ એવું છે કે આપણા દેશની જેટલી લિસ્ટેડ કંપનીઓ છે એમાંથી કેટલાય કંપનીઓનું અમેરિકામાં એક્સપોઝર છે, કેટલી કંપનીઓ લિસ્ટેડ કંપનીઓ અમેરિકામાં વેપાર કરે છે, એ લોકોને માલ સપ્લાય કરે છે, તો આંગળીના વેઢે ગણાય એવી કંપનીઓ છે. અને એ જે મલ્ટીનેશનલ કંપનીઓ છે એ તો એમનો રસ્તો ગોતી જ લેશે. વાત આવી એમએસએમઈની, જે એમએસએમઈ એક્સપોર્ટ કરે છે તો એમએસએમઈ તો શેર બજારમાં લિસ્ટેડ જ નથી, તો એને એને શેર બજારને કશું લેવા દેવા નથી. આપણું જે એમએસએમઈ છે, દાખલા તરીકે ગુજરાતનું સુરત લઈ લો તો જેમ્સ એન્ડ જ્વેલરીમાં છે, તો પ્રોસેસ ડાયમંડ કરી અને યુએસ મોકલતા હોય છે. તો એમાંથી જેમ્સ જ્વેલરીની લિસ્ટેડ કંપનીઓ કેટલી? હાર્ડલી બે કે ત્રણ કે પાંચ કંપનીઓ છે. બીજા બધા તો નાના નાના યુનિટો છે, એમએસએમઈ છે, એમને ફટકો પડવાનો છે.
હમ
એનાથી share market ને અસર નથી થતી, એ કંપનીઓને અસર નથી થતી. બીજું ટેક્સટાઇલ, તો સો ટકા ટેક્સટાઇલમાં એક અસર પડશે. જે મોટા પ્લેયરો છે તો એ લોકોને એક્સપોર્ટ ઓરિએન્ટેડ કંપની હશે તો અસર થશે, નહીં તો જો ડોમેસ્ટિક કન્ઝમ્પશન હોય તો એને અમેરિકાની કોઈ ઇમ્પેક્ટ નથી પડતી. હવે ગ્લોબલ પર્સપેક્ટિવથી વાત કરું કે આ જે કડાકો થયો છે એને અમેરિકાને કોઈ સંબંધ નથી, એની પૂર્તતા કરવા માટે કે એના લોજિકલ આર્ગ્યુમેન્ટ માટે વિશ્વ વેપારમાં ભારતનો હિસ્સો ત્રણ ટકા છે.
એટલે કે વિશ્વમાં સો રૂપિયાનો વેપાર થતો હોય તો ભારતમાંથી ત્રણ રૂપિયાનું એક્સપોર્ટ થાય છે. એ ત્રણ રૂપિયામાંથી અડધો અડધ એટલે કે દોઢ રૂપિયો IT અને IT સર્વિસમાંથી થાય છે. એટલે કે ઇન્ફોસિસ છે, ટીસીએસ છે, L and T services, I T services છે, એ લોકો એક્સપોર્ટ કરે છે.
ઠીક છે,
બાકીનો જે હિસ્સો છે એ મેન્યુફેક્ચરિંગનો છે. તો મેન્યુફેક્ચરિંગમાં શું આવ્યું? જેમ્સ, જ્વેલરી, ટેક્સટાઇલ, લેધર અને ઓટોમોબાઈલના સર્ટેન કોમ્પોનન્ટ અને ફાર્માસ્યુટિકલ. હવે વાત આવે એમાંથી પણ થોડું બાયફર્ગેશન કરીએ તો જેમ્સ જ્વેલરીને ફટકો પડશે, ટેક્સટાઇલને ફટકો પડશે, શું ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીને ફટકો પડશે? જો દવાઓ મોંઘી થશે તો બીમાર અમેરિકાના લોકો પડે છે, દવાઓ એમને મોંઘી થશે તો ભોગવશે કોણ? તો આ જે તે દેશના પ્રમુખે આ બધી પાસાઓ પણ વિચારવી પડે. હવે વિષય વસ્તુ એ આવે પાર્થભાઈ કે શું અમેરિકા તરીકે હું આ બધી ચાઇનામાંથી અને ભારતમાંથી ફેક્ટરીઓ અમેરિકામાં શિફ્ટ કરી દઉં?
જી,
અલ્ટિમેટ ઉદ્દેશ એ છે.
રાઈટ
અમેરિકાની વસ્તી પાંત્રીસ કરોડ છે, ભારત અને ચાઇનાની દરેક એ બંને દેશોની વસ્તી ત્રણસો કરોડ છે, દોઢસો કરોડ અને દોઢસો કરોડ.
રાઈટ
હા, ક્યાં પાંત્રીસ કરોડ, ક્યાં દોઢસો કરોડ? પાંત્રીસ કરોડમાંથી કેટલા લોકોને મહેનત કરવી છે? બહુ સ્પષ્ટ વાત કરીએ ને આપણે, મહેનત કરવી છે એટલે કોમ્પ્યુટર ઉપર બેસીને કામ કરવું છે. કેટલા લોકોને ફેક્ટરીમાં હાથ કાળા કરવા છે, મશીનો ઉચકવા છે, હથોડી ઉચકવી છે, કેટલા લોકો? તો અમેરિકા એ સમૃદ્ધ દેશ છે અને આપણે સૌને ખબર છે જેમ જેમ સમૃદ્ધિ આવતી જાય એમ એમ માણસ બીજા ઉપર ડિપેન્ડ થતો જાય. એટલે કે હું જ્યારે પાંચસો કરોડ કમાઈને બેઠો હોઉં અને તમે મારી જોડે અપેક્ષા રાખો કે આખા ઘરનું મેનેજમેન્ટ, સાર સંભાળ એ હું કરું, તો એ શક્ય નથી.
શક્ય નથી.
એની માટે હું માણસો રાખું, આઉટસોર્સિંગ કરું. એ જ વસ્તુ અમેરિકા આઉટસોર્સિંગ કરી રહી છે અને પ્રમુખશ્રી એવું કહી રહ્યા છે કે બધું તમે આઉટસોર્સિંગ બંધ કરો અને પોતાના કામ જાતે કરો, તો એ માનવ સહજ સ્વભાવમાં જ નથી.
રાઈટ
એટલે ત્યાંના નાગરિકો જ બૂમ પાડશે તો અમે આટલી બધી મહેનત કરીને અમેરિકાના દેશને આટલું પચીસ ટ્રિલિયનની ઇકોનોમી બનાવી કેમ? અમારે જ જો જાતે મજૂરી કરવાની હતી તો પછી અમે એ દેશમાં જ જતા રહીએ કે બીજા દેશમાં જતા રહીએ, કે અમને આવો ત્રાસ કેમ આપો છો? ઉલટાનું ત્યાંની પરિસ્થિતિ એવી થઈ છે.
રાઈટ પણ ત્યાંની પરિસ્થિતિ પ્રમાણે તો લોકો તો રોડ ઉપર આવી જ ચૂક્યા છે અને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી કે પછી સમાચારના માધ્યમથી એ જોઈએ પણ છે કે લોકો પણ એટલા ત્રસ્ત થઈ ચૂક્યા છે. ખેર, આગળ પણ ચર્ચાને આગળ વધારીએ એ પહેલાં નજર કરી લઈએ આજના ટોપ ગેનર્સ ઉપર કે ટોપ ગેનર્સની લિસ્ટમાં કયા એવા સ્ટોક છે કે જેણે આજે અપેક્ષા પ્રમાણે કારોબાર કર્યો છે. તો ટાઇટન છે ચુમ્માલીસ રૂપિયાના વધારા સાથે ચોત્રીસો સાઠ રૂપિયા ઉપર બંધ થયો છે. ડોક્ટર રેડ્ડી લેબોરેટરીઝ એ દસ રૂપિયાના વધારા સાથે બારસો અગિયાર ઉપર બંધ થયો છે. એનટીપીસી પાંચ રૂપિયાના વધારા સાથે ત્રણસો ચોત્રીસ રૂપિયા ઉપર બંધ થયો છે. એચડીએસ એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સ જે પાંચ રૂપિયાના વધારા સાથે સાતસો એકસઠ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે.
ખેર, આ વાત થઈ ટોપ ગેનર્સની. હવે સાથે સાથે વાત કરી લઈશું ટોપ લૂઝર્સની, કે જે અપેક્ષા હતી આપણને એમાં કયા એવા સ્ટોક છે કે જેણે કારોબાર નથી કર્યો. આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો ડેટા. ટાટા મોટર્સ સોળ રૂપિયાના ઘટાડા સાથે છસો એકત્રીસ રૂપિયા ઉપર બંધ થયો છે. ભારતી એરટેલ સડસઠ રૂપિયાના ઘટાડા સાથે અઢારસો છપ્પન ઉપર બંધ થયો છે. ઇન્ડસઇન્ડ બેંક છવ્વીસ રૂપિયાના ઘટાડા સાથે સાતસો એક્યાસી રૂપિયા ઉપર બંધ થયો છે. અદાણી એન્ટરપ્રાઇઝ ઓગણસિત્તેર રૂપિયાના ઘટાડા સાથે એકવીસો ઓગણએંશી પર બંધ થયો છે. શ્રીરામ ફાઇનાન્સ અઢાર રૂપિયાના ઘટાડા સાથે છસો આઠ રૂપિયા ઉપર બંધ થયો છે. ખેર સિદ્ધાર્થભાઈ, જે આખી પરિસ્થિતિ આપે વર્ણવી, ક્યાંક ભારતીય સ્ટોક માર્કેટની એટલી અસર નહીં થાય અને આપે કહ્યું કે ઓવરબોટ આખું આપણું માર્કેટ હતું અને એના કારણે એક કરેક્શનની એક ડિમાન્ડ પણ હતી ને એ ડિમાન્ડ આવી પણ છે અને it's a healthy correction. બસો પાંચસો પોઈન્ટ અત્યારનું તો માર્કેટ એવું છે કે બસો પાંચસો હજાર પોઈન્ટ તો ક્યારે ઘટે છે ને ક્યારે વધી જાય છે ખબર નથી પડતી. ભલે સવારે બસો પાંચસો પોઈન્ટ ઘટ્યું હોય, પાંચસો પોઈન્ટ હજાર પોઈન્ટ ઘટ્યું ને એટલું ને એટલું જ પંદરસો પોઈન્ટ ઉપર પણ ચડી જાય છે, રિકવર પણ થઈ જાય છે. પણ તેમ છતાં જે રોકાણકારો છે, એક બાજુ ચારે બાજુ જ્યારે ટ્રમ્પ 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 આવી બધી વાત થતી હોય એટલે રોકાણકારોમાં એક ગભરાટ હોય કે ભાઈ હવે શું કરવું જોઈએ. પોર્ટફોલિયોમાં જે તે શેરો છે અત્યારે રેડ ઝોનમાં જોવા મળી રહ્યો છે કે પોર્ટફોલિયો આખો લાલ થઈ ચૂક્યો છે, તો હવે શું કરવું, વેટ એન્ડ વોચ કરવી કે પછી હજુ આ કેટલો સમય ચાલશે એવી અપેક્ષા તમામ રોકાણકારો રાખતા હોય છે. શું લાગી રહ્યું છે કે આ ફેઝ અને આ ફેઝમાંથી અસર નથી તો પછી ક્યારે બહાર નીકળીશું?
જે લોકોના પોર્ટફોલિયો અત્યારે રેડ ઝોનમાં આવી ગયા છે તો વેટ એન્ડ વોચની પરિસ્થિતિ કરવી જોઈએ, કારણ કે આ જે ઝટકો છે ને એ ટેમ્પરરી ઝટકો છે, આ પરમેનન્ટ ઝટકો નથી. અને એના મેં કારણો કીધા, કારણ કે અમેરિકાને ભારતની જરૂર છે, ભારતને અમેરિકાની જરૂર છે, પરંતુ અમેરિકન કંપનીઓને આપણી વધારે જરૂર છે. એટલે આપણું શેર બજાર કે શેર બજાર અલ્ટિમેટલી આપણી કંપનીઓ, આપણા ઉદ્યોગ સાહસિકો એની જરૂર છે.
રાઈટ
એટલે ટેકનિકલ કરેક્શન આવ્યું છે, પણ એ લાંબે ગાળે તમે આવતા અઠવાડિયે કે બીજા ત્રીજા સપ્તાહે જોઈ લેશો કે પાછું અપમાં જશે. અને જે આજના શેરો ઘટ્યા છે તો હા, કે સે ફોર એક્ઝામ્પલ ઓટોમોબાઈલની વાત કરીએ તો લેન્ડ રોવર અને જગુઆરનું અમુક એક્સપોઝર યુએસમાં હોય તો એનાથી એના સેલ્સમાં ફ્યુચરિસ્ટિક ઇમ્પેક્ટ આવતી હોય, પરંતુ યુરોપ બ્રિટનમાં આપણે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થઈ ગયા છે, એટલે ટાટાના બાસ્કેટમાં લેન્ડ રોવર જગુઆર હોય કે ટાટા મોટર્સની પોતાની ગાડીઓ હોય તો આપણને ત્યાં બેનિફિટ થશે.
હમ
યુરોપનું માર્કેટ બહુ મોટું છે, ત્યાંથી પણ આપણને ફાયદો થઈ શકે. એટલે અમેરિકાની અવેજીમાં કયા કયા બજારો હોઈ શકે એની ઉપર આપણે જોવું પડે. ટાઇટનની વાત કરીએ તો ટાઇટનનું બિઝનેસ મોડેલ એકદમ રોબોસ્ટ છે અને હવે તહેવારોની સિઝન આવે છે એટલે એ ફ્યુચરિસ્ટિક આસ્પેક્ટથી, તો એમાં પાછો ગ્રોથ આપણને જોવાશે. અને આ ચોમાસું સારું ગયું છે, સારો વરસાદ આવી રહ્યો છે. ઓવરઓલ વિશ્વની દ્રષ્ટિએ જોઈએ તો ઇન્ડિયન ઇકોનોમી સ્ટેબલ છે. ખાલી ચિંતાનો વિષય અહીંયા એ આવે છે કે જે લોકો કરન્સી ડેરિવેટિવ્સમાં કે ફોરેક્સમાં ડીલ કરતા હશે તો એમાં અનસર્ટેનિટી બની રહેશે, કારણ કે એની ઉપર આપણો કંટ્રોલ નહીં હોય.
રાઈટ
આરબીઆઈ એને લગતા પગલાં લે છે, મોનિટરી પોલિસી એકદમ સ્ટેબલ રાખી છે, પરંતુ રૂપિયો જે પ્રમાણે ઘસાઈ રહ્યો છે, એટલે જે લોકોનું ફોરેન એક્સચેન્જમાં એક્સપોઝર હોય અથવા તો ઓવરસીઝ ઇન્વેસ્ટમેન્ટ હશે તો એની માટે હજી બેથી ત્રણ મહિના શેકી છે. શું થશે એ કોઈ પ્રિડિક્ટ નહીં કરી શકે, કારણ કે આજે પણ અમેરિકા એ કરન્સીમાં જગત જમાદાર છે. ડોલરમાં વિશ્વનું પંચોતેર ટકા ઇન્ટરનેશનલ બિઝનેસ ડોલરમાં થાય છે, યુરોમાં એટલો નથી થતો અને ચાઇનીઝ યુઆનમાં પણ એટલો નથી થતો, જાપાનીઝ યેનમાં પણ એટલું ટ્રેડિંગ નથી થતું. હવે વાત આવે છે કે ભારત, રશિયા, ચાઇના અને બ્રાઝિલ, બ્રિક્સ અને સાઉથ આફ્રિકા, એ લોકો હજી એક નાનું બાળક છે બ્રિક્સ, એટલે કઈ રીતે જુગલબંધી બેસે છે એ જોવું પડે. હમણાં જ ભારતના વિદેશ પ્રધાન અને નેશનલ સિક્યુરિટી એડવાઇઝર રશિયાની મુલાકાતે ગયા હતા અને સમાચાર માધ્યમોથી એવા વાવડ આવ્યા હતા કે ત્યાંના પ્રમુખશ્રી ભારત આવી શકે અને ભારતના વડાપ્રધાન કદાચ જાપાન અને ચાઇના જાય. તો એ જો આ ત્રણેય લોકો ભેગા થઈ જાય ને, કેટલું શક્ય છે મને નથી ખબર, તો ચાઇના અને ભારત એક થાય ને તો આખું વિશ્વ હલી જાય.
right
રશિયા સાથે એ લોકોના જૂના વેર છે એટલા માટે, પણ રશિયન ઇકોનોમી યુએસ જેટલી સ્ટ્રોંગ નથી, ભારત કરતાં પણ રશિયન ઇકોનોમી પાછળ છે. મિલિટરી સુપર પાવર ખરો, જમીનનો પ્રદેશ વિશાળ, પરંતુ ફર્સ્ટ નંબરે યુએસની ઇકોનોમી છે, પછી ચાઇનાની છે, પછી જર્મની છે અને પછી ભારત છે. યુકે પણ આપણા કરતાં પાછળ છે ઇન ટર્મ્સ ઓફ ઇકોનોમીની સાઇઝની વાત કરીએ.
right right
એટલે આ બધા પરિપ્રેક્ષ જોતા ભારતને કોઈ એવું ખાસ ગભરાવાની કે આપણા શેર બજારના ઇન્વેસ્ટરોએ ગભરાવાની જરૂર નથી.
ઓકે, તો it's it's a temporary setbacks કે એક હેલ્ધી કરેક્શન તમે જોઈ શકો છો દર્શક મિત્રોને. ખાસ કરીને સિદ્ધાર્થભાઈ, જે વાત કરી આપે કે બ્રિક્સની વાત છે, બ્રિક્સ તો હજુ એક બાળક છે ને આજ આપે વાત કરી કે એનએસએ પછી વિદેશ મંત્રી બંને રશિયા છે, એસસીઓ સમિટ જ્યારે થશે એટલે પ્રાઇમ મિનિસ્ટર મોદી પણ જવાના છે, શી જિનપિંગ સાથે પણ મુલાકાત છે. આ પરિસ્થિતિ શું લાગી રહ્યું છે? ટ્રમ્પ વર્સિસ ઓલ થઈ જશે એ પરિસ્થિતિનું ક્યાંક નિર્માણ થઈ રહ્યું છે? કારણ કે માત્ર ભારત નહીં, બધા દેશો આજે આના ઉપર ટેરિફ, આજે આના ઉપર ટેરિફ, આજે આના ઉપર ટેરિફ. આજે ટેરિફની જે અનિશ્ચિતતા છે ને એને લઈને આખો દેશ હવે ક્યાંક કંટાળ્યો છે કે આ રોજે રોજ કંઈક ને કંઈક સ્ટેટમેન્ટ આવે, કંઈક ને કંઈક ટ્વીટ આવે, એને લઈને ક્યાંક બધા એક થઈ રહ્યા છે. ડબલ્યુટીઓની અંદર પણ વાતચીત ચાલી રહી છે. શું પરિણામ બધા સાથે મળીને લાવશે આનું કોઈ પરિણામ?
એની શક્યતા દેખાતી નથી. એનું હું કારણ કહું, ભલે આખી દુનિયા એમ કહેતી હોય કે અમે એક થઈ જઈશું, પણ એ શક્ય નથી. કારણ કે સે ફોર એક્ઝામ્પલ, સમજવા માટે કે કેનેડાના પ્રધાન સાથે કેનેડાના પ્રધાનનું માનસિકતા એવી હતી, ભારત વિરોધી એક છાપ ઊભી થઈ હતી, એટલે સમીકરણો બગડ્યા હતા. પરંતુ હવે કેનેડાના પ્રમુખ બદલાઈ ગયા છે તો વાતાવરણ પાછું જેમ હતું એમ શાંતિભર્યું ચાલી રહ્યું છે.
બદલાઈ ગયા.
તો એવું જ અમેરિકા સાથે, વિશ્વના બીજા દેશો સાથે પણ અમેરિકાનું થયું છે કે અમેરિકા એ વિશ્વની સૌથી સારામાં સારી લોકશાહી છે, ફ્રીડમ ઓફ એક્સપ્રેશન છે, અને અમેરિકાનું જે બંધારણ જ બંધાયું છે તો એ લોકોના અવાજ સાંભળે છે.
હમ
વિશ્વમાં બીજે ક્યાંય આવે ને સૌથી વધારે સ્ટ્રાઇક જો છેલ્લા એક વર્ષમાં પડી હોય ને તો અમેરિકામાં પડી છે. પચાસે પચાસ રાજ્યમાં લોકો, નાગરિકો રસ્તા ઉપર આવી ગયા હતા. એ એમનો બંધારણીય અધિકાર છે અને પ્રમુખે સાંભળવું પડે છે.
રાઈટ.
અને ઘણા બધા કોર્ટ કેસીસ ત્યાંની પ્રજાએ, ત્યાંના રાજકારણીઓએ, ત્યાંના વેપારીઓએ શાસક પદ્ધતિ ઉપર સવાલો ઉઠાયા છે. એટલે આ મેટર ત્યાંની કોર્ટમાં ચાલે છે કે ભાઈ આવી રીતે તમે વટ હુકુમ બહાર પાડી શકો, અમારા ધંધા રોજગારને અસર કરી શકો, આના લીધે તો મોંઘવારી અમારે ત્યાં જ વધશે. એટલે કોર્ટ પણ સ્વતંત્ર છે, એની રીતે નિર્ણય લેશે. એટલે આ એક ટેમ્પરરી ફેઝ છે અને આ ફેઝમાં જ્યારે વાવાઝોડું આવતું હોય ને તો વાવાઝોડાની સામે ના થવાય. વાવાઝોડું આવતું હોય તો બંકરમાં બેસી જવાનું ચૂપચાપ.
હમ હમ સાચી વાત છે.
એટલે બે મહિના ત્રણ મહિના આપણે એક મૌન વ્રત ધારણ કરીને આ બધું ઓબ્ઝર્વ કરીએ તો બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે અને ત્યાં જે ઉભરો આવે છે ને એ આપોઆપ શાંત થઈ જશે. આનો મતલબ એવો નથી કે ભારત કમજોર છે, પરંતુ એ વાવાઝોડા સામે આપણી એનર્જી આપવાની ક્યાં જરૂર છે? આપણને ખબર છે કે પેલું આ વાવાઝોડું એક દાડામાં જતું રહેવાનું છે, તો ભાઈ શાંતિથી બેસો ને, ખોટું પેનિક થવાની ક્યાં જરૂર છે?
બિલકુલ દર્શક મિત્રો, પેનિક થવાની જરૂર નથી. પરંતુ જો આજની જો વાત કરીએ તો બેન્કિંગ સેક્ટરની અંદર ક્યાંક નબળાઈ જોવા મળી, મિડ કેપમાં નબળાઈ જોવા મળી, સ્મોલ કેપની અંદર થોડી નબળાઈ જોવા મળી. ખેર, ટાઇટનની તો આપે વાત કરી, ટાઇટનમાં આજે તો રિઝલ્ટ સારું એવું આવ્યું છે એટલે ટાઇટનના સ્ટોકમાં ઉછાળો પણ આપણને જોવા મળી રહ્યો છે. ખેર, એક સલામત રોકાણની દ્રષ્ટિએ લોકો ગોલ્ડને માને છે અને ગોલ્ડ જે છે એ હવે પહોંચી ગયું છે એક લાખ બે હજાર. ચાંદી તો ઓલરેડી એક પંદર સુધી જઈ આવ્યું, એક ચૌદ સુધી જઈ આવ્યું છે. શું લાગી રહ્યું છે કે ગોલ્ડમાં હજુ પણ તેજી આપણને જોવા મળે કોમોડિટીમાં? શું પરિણામ બની રહ્યા છે?
આ પણ એક અનપ્રિડિક્ટેબલ મુવમેન્ટ છે, કારણ કે જ્યારથી રશિયા યુક્રેન વોર થયું ને ત્યારથી વિશ્વની સેન્ટ્રલ બેન્કોએ જે તે દેશની સોનું ખરીદવાનું શરૂ કર્યું હતું. રિટેલ રોકાણકારો, ઇન્વેસ્ટરો, વપરાશકારો તો છે જ, જેવી રીતે આપણે ઓઇલ ઇમ્પોર્ટ કરીએ છીએ ને એવી રીતે સોનું પણ ઇમ્પોર્ટ કરીએ છીએ, એટલે આપણી ફોરેન કરન્સી આમાં બહુ વપરાઈ જાય છે. પરંતુ સોનું એ એક અલ્ટરનેટિવ અસેટ છે કે અને આપણા પરિવારમાં, આપણા સમાજમાં, આપણા સંસ્કૃતિમાં સોનું એ બહેનો દીકરીઓને આપવામાં આવતું હોય છે. કાલે રક્ષાબંધન આવશે તો તમે જોશો કે ભાઈ એની લાડકી બહેનને સોનાની, જેને શક્યતા પરવડતું હશે તો સોનાની ચેન આપશે, બ્રેસલેટ આપશે, કંઈક ને કંઈક એવું આપશે, અથવા તો એને એના નામે ગોલ્ડ બોન્ડ આપશે.
હમ હમ
તો સોનું એ સેફ અસેટ છે, અલ્ટરનેટિવ કરન્સી છે. અને જ્યારે યુદ્ધના વાદળો હોય અને આ કશું ગેરંટી નથી, કારણ કે જો અમેરિકા યુદ્ધમાં ઉતરે ને એટલે બધા દેશોને એની અસર થાય, કારણ કે જગત આજે પણ જગત જમાદાર છે.
રાઈટ
એટલે સોનામાં નજીકના ભવિષ્યમાં ભાવ ઘટે એવી કોઈ શક્યતા દેખાતી નથી, કારણ કે ઇઝરાયલ હજી ઠંડુ પડ્યું નથી, રશિયા મગનું નામ મરી પાડતું નથી, અને અમેરિકાના પ્રમુખશ્રી કાલે શું કરે એ કોઈને ખબર નથી. એટલે જ્યારે અનસર્ટેનિટી હોય તો દરેક લોકો એક સેફ ઝોન વિચારે. તો અત્યારે સેફ ઝોન કઈ કરન્સી? તો ફક્ત અને gold currency is the safe currency એવું માનીને ચલાય.
રાઈટ, ડેફિનેટલી. પરંતુ એક લાસ્ટ ક્વેશ્ચન લઈ લઈએ, સમયની મર્યાદા આપણને નડી રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પ જવાના હતા, પુતિન સાથે ચર્ચા પણ કરવાના હતા. શું લાગી રહ્યું છે કે એમાં કંઈ હલ નીકળી શકે? ડોનાલ્ડ ટ્રમ્પે વાત કરી કે ભાઈ, હું પુતિન સાથે ચર્ચા કરીશ યુદ્ધ રોકવા માટે, કેટલી અસર પડશે આની?
આ બંનેની આ વ્યક્તિત્વ, પર્સનાલિટી અલગ અલગ છે. એક બોલકા છે અને એક બોલકા નથી. એટલે અમેરિકાના રાષ્ટ્રપતિજીને જે મનમાં આવે ને બોલી દે છે. અમેરિકાની આ ખાસિયત છે, દે સ્પીક આઉટ.
હમ
ગમે તોય બોલે, ના ગમે તોય આમ કહેવાય ને રોકડું પરખાઈ દે.
હમ
એટલે એ એક સમય એ સારી બાબત છે કે નથી ગમ્યું તો સોય ઝાટકીને બોલી દો, ભાઈ આ મને ગમ્યું નથી.
હમ
રશિયામાં એ મીંઢું છે, એટલે સાલું કંઈ કળવા ના દે કે એ શું કરવાના છે. એટલે એ વધારે ત્યાંના અમેરિકાને પ્રોબ્લેમ એ થાય છે, એટલે ભાઈ તારે યુદ્ધ બંધ કરવું છે તો બોલ, નથી કરવું તોય બોલ, આમ ગાજર લટકાઈ કેમ રાખો છો? એટલે એ વધારે અકળાય છે. એ અકળાય છે એની અસર આપણને થાય છે કે ભાઈ તમે એની જોડે મિત્રતા રાખો છો, તમે એને કંઈક કહો.
રાઈટ હમ
એટલે પેલા બે મહારથીઓ લડતા હોય એમાં આપણો ખો નીકળી જાય, આપણે તો કશી લેવા દેવા છે નહીં.
રાઈટ
પરંતુ આ આખો ઘટનાક્રમ એવો છે, કારણ કે રશિયાને પ્રેડિક્ટ કરવું, ખાસ કરીને એમના પ્રમુખને, તો એ અઘરું કામ છે, કારણ કે એ તો પેલા જેવી રીતે આપણી રો સંસ્થાઓ એવી રીતે કેજીબીમાં રહી ચૂક્યા છે અને એક એજન્ટ હતા, એટલે એમની ગણતરી, એમની વર્તણૂક જે એક્સપર્ટ હોય એને જ ખબર પડે. આપણે એઝ અ સામાન્ય માનવી તરીકે કંઈક પ્રિડિક્ટ કરવા જઈએ તો એમાં એ ભલીવાર નહીં આવે.
બિલકુલ, ડેફિનેટલી. દર્શક મિત્રો, જે રીતેની આખી પરિસ્થિતિ બની રહી છે, આખા કહેવાય ને કે આખા વૈશ્વિક લેવલે શું ચાલી રહ્યું છે એ સમજાવવાનો સિદ્ધાર્થભાઈએ સરસ રીતે પ્રયત્ન કર્યો છે અને મસ્ત રીતે આખું સમજાવ્યું છે કે વાતો બધી થતી હોય કે ભાઈ ટ્રમ્પે આ કરી નાખ્યું, ટ્રમ્પે આ કર્યું, તો હવે આપણે શું કરવું, આપણે નીકળી જવું કે રોકાવું, શું કરવું, આપણો પોર્ટફોલિયો તો રેડ ઝોનમાં છે અત્યારે. વેટ એન્ડ વોચ, કારણ કે ઓવરસોલ્ડ તમારું જ્યારે માર્કેટ થાય તો એક હેલ્ધી કરેક્શન માગતું હોય છે ને દરેક સ્ટોકની અંદર એ વસ્તુ હોય છે કે જ્યારે એની પ્રાઇસ બહુ વધારે પડતો હાઈપ થઈ જાય એટલે એ કરેક્શન આવે. અને આ કરેક્શન એક એવી વસ્તુ છે કે જ્યારે તમને એક નવી ઓપોર્ચ્યુનિટી મળે, એટલે dip buy on the dip and sell on the rise, એટલે કે ડીપ મળ્યું છે તો નવી તક અને નવી ઓપોર્ચ્યુનિટી લઈને આવ્યું છે કે જ્યાં જ્યાં વેલ્યુ એડિશન થતા હોય તો એ જગ્યાએ તમે ઇન્વેસ્ટ કરી શકો અથવા તો રોકાણ કરી શકો. પણ ડરવાની જરૂર નથી, because it's it's all temporary thing, કારણ કે માર્કેટ ક્યારે પાછું બાઉન્સ બેક થશે એ ખબર નથી, પરંતુ હા ચોક્કસ થશે. અને ઇન્ડિયાની જે ઇમર્જિંગ ઇકોનોમી છે એને જોતા તો બધાને ખબર છે કે આજ નહીં તો કાલે આપણે ઓલ ટાઈમ હાઈ ઉપર પાછા પહોંચી જ જવાના છે. ખેર સિદ્ધાર્થભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતીને માર્ગદર્શન આપ્યા બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, હવે શનિવારે રક્ષાબંધન અને એના પછી રવિવાર, બે દિવસ માર્કેટમાં રજા અને સોમવારે ફરીથી મળીશું. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.